નમસ્કાર મિત્રો, ખાસ કરીને આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે પ્રી મોન્સૂન સાયક્લોનની. કેમ કે આપણે ઘણી વખત ખબર છે કે ચોમાસા પહેલા જે સાયક્લોન બનતું હોય, આ વર્ષે એટલે કે 2025ના વર્ષમાં પણ જે ચોમાસું ચાલુ થાય એ પહેલા સાયક્લોન બનશે કે કેમ તે વિશેની ચર્ચા કરવાની છે. ખાસ કરીને જોવા જઈએ તો જે છેલ્લા 5થી 7 વર્ષની અંદર પ્રી મોન્સૂન સાયક્લોનનું પ્રમાણ વધ્યું છે, એટલે કે ચોમાસું ચાલુ થાય એ પહેલા અરબ સાગરમાં અથવા તો બંગાળની ખાડીમાં છે કોઈને કોઈ વાવાઝોડું બની જાય છે. હવે આ વર્ષે પણ જોવા જઈએ તો વાવાઝોડું બનવાની શક્યતાઓ છે. હવે આ શક્યતાઓ શું કામ છે? તો કે અત્યારે જે પ્રમાણે જોવા જઈએ તો જે તાપમાન છે ઊંચું જઈ રહ્યું છે, જેમાં જમીની તાપમાન અને દરિયાઈ તાપમાન છે, બંને તાપમાનની અંદર જે વધારો થયો છે ને આવનારા દિવસમાં પણ હજુ વધારો થવાનો છે. તાપમાન ઊંચું જાય એટલે સ્વાભાવિક રીતે જે વિસ્તારમાં દરિયાઈ તાપમાન ઊંચું હોય એમાં પણ 28-29 ડિગ્રી કરતા તાપમાન ત્યાં ઊંચું જાય એ સમયે કોઈ વરસાદી સિસ્ટમ બનતી હોય તો એક મજબૂત લો પ્રેશર બને છે. એ મજબૂત લો પ્રેશર છે એને પણ સતત ઊંચું તાપમાન મળે એટલે વેલમાર્ક લો પ્રેશર છે, ડિપ્રેશન છે ને ડીપ ડિપ્રેશન સુધી આવે અને ડીપ ડિપ્રેશનને પણ ઊંચું તાપમાન મળે તો એ પછી સાયક્લોન સ્ટ્રોમ બનતું હોય. સાયક્લોન સ્ટ્રોમ બન્યા પછી પણ જેટલું ઊંચું તાપમાન મળે એટલું એ સાયક્લોન મજબૂત થાય, એટલે કે વાવાઝોડું છે એ સ્ટ્રોંગ થતું હોય છે. છેલ્લા 5-7 વર્ષની અંદર જોવા જઈએ તો સતત ચોમાસું ચાલુ થાય એ પહેલા વાવાઝોડા બની રહ્યા છે. એ વાવાઝોડા બનવા પાછળનું કારણ એ છે કે જમીની તાપમાન અને દરિયાઈ તાપમાન છે એ આપણે સતત વધતું રહ્યું છે. હવે આ વર્ષની વાત કરવા જઈએ તો આ વર્ષે પણ જે પ્રમાણે તાપમાન અને બીજા અન્ય પરિબળો છે એ દર્શાવી રહ્યા છે કે આ વર્ષે 2025નું ચોમાસું ચાલુ થાય એ પહેલા પણ એક સાયક્લોન બનવાની શક્યતાઓ છે. હવે માની લઈએ કે એ સાયક્લોન બને, જે રીતે અનુકૂળ સ્થિતિઓ છે એ સાયક્લોન બને તો પણ લગભગ 15 મે થી લઈ અને 15 જૂન આ જે એક મહિનાનો સમયગાળો છે એ એક સમયગાળા દરમિયાન કોઈ સાયક્લોન સ્ટોર્મ બની શકે છે. હવે સાયક્લોન ઘણી વખત એવું પણ બનતું હોય કે ઊંચું તાપમાન અને અનુકૂળ પરિસ્થિતિ હોય તો બંગાળની ખાડીમાં પણ બને અને અરબ સાગરમાં પણ બને. આ વર્ષે તો અત્યારે એવું લાગી રહ્યું છે કે બંગાળની ખાડી અને અરબ સાગર બંનેની અંદર નૈઋત્યનું ચોમાસું ચાલુ થાય એ પહેલા સાયક્લોન બને તે શક્યતા હોય. એટલે કદાચ એક સાયક્લોન બંગાળની ખાડીમાં પણ બનશે અને એક સાયક્લોન અરબ સાગરમાં પણ બનશે. સ્વાભાવિક રીતે બંગાળની ખાડીની અંદર જે સાયક્લોનો બનતા હોય છે એ ડાયરેક્ટ ગુજરાતને કોઈ અસર કરતા હોતા નથી, પણ અરબ સાગરની અંદર જે સાયક્લોન બને એ ગુજરાતને અસર કરતા હોય છે. થોડા દિવસ પહેલા આપણે જોવા જઈએ એટલે કે પાછળના 2-5 વર્ષનો રેકોર્ડ જોવા જઈએ તો જેવી રીતે વાયુ નામનું સાયક્લોન પણ આપણે બન્યું હતું, નીલોફર નામનું સાયક્લોન છે એ પણ અરબ સાગરની અંદર આપણે જોવા મળ્યું હતું. એ પછી જે આપણે તૌતે સાયક્લોન છે એ ગુજરાત ઉપર હિટ કર્યું હતું. ગયા વર્ષે બિપરજોય નામનું સાયક્લોન છે એ પણ ગુજરાતના કચ્છ જિલ્લા ઉપર થઈને એ આગળ વધ્યું હતું. અનેક સાયક્લોનો છે છેલ્લા 5-7 વર્ષની અંદર જોવા મળ્યા છે. એમ વધુ એક સાયક્લોન છે એ 2025નું ચોમાસું ચાલુ થાય એ પહેલા પણ સંભવ છે. હવે સાયક્લોન ચાલુ થાય તો સ્વાભાવિક રીતે કેરીના પાકને મોટું નુકસાન જતું હોય છે, ઉનાળુ પાકને પણ મોટું નુકસાન જતું હોય છે. બીજા નંબરની અંદર આપણા વૃક્ષો પણ ઘણા બધા ધરાશાયી થાય અને ઘણી બધી મિલકતોને આપણે સાયક્લોનને કારણે નુકસાની થતી હોય. એટલે સાયક્લોનને કારણે મોટા ભાગે આપણે નુકસાની જ થતી હોય છે. ફાયદાની વાત કરવા જઈએ તો ફાયદામાં ઘણી વખત એવું બનતું હોય છે કે વાવાઝોડાને કારણે જે વરસાદો આવે છે એ વરસાદમાં આપણે વહેલું વાવેતર પણ થઈ જાય. જેવી રીતે આપણે એક લાંબા ગાળાનો જે વરસાદી કાર્યક્રમ મૂક્યો છે કે 2025નું જે નૈઋત્યનું ચોમાસું છે એ 8થી 10 દિવસ મોડું પડશે. હવે જો ચોમાસું મોડું પડે, પણ ઘણી વખત એવું બને કે ચોમાસા પહેલા સાયક્લોન આવી જાય અને સાયક્લોનના વરસાદને કારણે વાવેતર થઈ જાય તો ખેડૂતોને વાવેતર વહેલું થાય એ એક ફાયદો પણ થતો હોય છે. એટલે ફાયદો અને નુકસાની બંને હોય છે, પણ ફાયદો ઓછો હોય, નુકસાની આપણે વધારે હોય છે. એટલે આ વર્ષે પણ જો આ સાયક્લોન બને, હવે સાયક્લોન બને પછી આપણે નક્કી થશે કે એનો ટ્રેક કેવો હશે, એ ગુજરાત ઉપર આવશે અથવા તો ગુજરાતની બાજુમાંથી પસાર થશે અથવા તો બહુ દૂરથી પસાર થઈ જશે. જો ગુજરાત ઉપર આવે તો પણ વરસાદ પડે અને ગુજરાતની બાજુમાંથી પસાર થાય તો પણ વરસાદ પડવાની શક્યતા હોય. એટલે ગુજરાત ઉપર આવે અથવા તો બાજુમાંથી પસાર થાય તો વરસાદ પડે અને એ વરસાદોને કારણે વાવેતર લાયક વરસાદ હોય તો આપણે વાવણી પણ થઈ જતી હોય છે. એટલે જો આ કદાચ સાયક્લોન બનશે તો નૈઋત્યનું ચોમાસું આવે એ પહેલા ગુજરાતની અંદર વાવણી પણ થઈ શકે છે. જો કે એ હજી લાંબા ગાળાનું અનુમાન છે, સાયક્લોન બનવાની અત્યારે શક્યતાઓ દેખાઈ રહી છે, એટલે આપણે આ એક અનુમાન લગાવી રહ્યા છે કે ચોમાસા પહેલા વાવણી છે એ ગુજરાતની અંદર થઈ શકે છે અને આવા વરસાદો પણ પડી શકે. જોકે વાવાઝોડું બન્યા પછી ગુજરાતથી બહુ દૂરથી પસાર થઈ જશે તો આપણે કોઈ વરસાદ કે વાવાઝોડાનો ખતરો રહેશે નહીં. શું થશે તો સમય ઉપર ખ્યાલ આવશે. અત્યારે લાંબા ગાળાના અનુમાન પ્રમાણે આપણે એટલું ચોક્કસથી માની શકીએ છીએ કે જે પ્રમાણે દરિયાઈ તાપમાન ઊંચું જવું, બીજા અન્ય પરિબળો છે એ સાયક્લોન બનવા માટે સાનુકૂળ છે. એટલે 15 મે થી લઈ અને 15 જૂન વચ્ચેનો જે આ 30 દિવસનો જે સમયગાળો છે, આ સમયગાળા દરમિયાન એક સાયક્લોન જોવા મળી શકે છે અને એ સાયક્લોન બનશે તો એની પડે પડની માહિતી છે એ પણ રેગ્યુલર આપણા તરફથી તમામ ખેડૂત ભાઈઓને આપવામાં આવશે. એટલે સાયક્લોન વિશે જે આપણું અનુમાન છે આ વિડીયોની અંદર રજૂ કરવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોએ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.